ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણે ઉત્તર ગુજરાતના નદીતંત્રમાં સરસ્વતી નદી વિશે જોઈએ. આગળના વિડીયોમાં આપણે બનાસ નદી વિશે અભ્યાસ કર્યો હતો. હવે આપણે સરસ્વતી નદી વિશે અભ્યાસ કરીએ. સરસ્વતી નદી સરસ્વતી નદી બનાસકાંઠા જિલ્લાના દાંતાની ટેકરીઓમાં ચોરીના ડુંગરમાંથી નીકળે છે. મિત્રો, આ નદી અંબાજી પાસે આવેલ કોટેશ્વર, અંબાજી પાસે આવેલ કોટેશ્વરની નજીકથી પણ આ નદી નીકળે છે. એટલે મિત્રો, આ નદી ચોરીના ડુંગરમાંથી જ નીકળે છે, પણ આ નદી જોવી હોય તો અંબાજી નજીક જે કોટેશ્વર છે તેની નજીકથી પણ આ નદી જોઈ શકાય છે. આ નદીનો અંત કચ્છના નાના રણમાં થાય છે. આ નદીનો અંત કચ્છના નાના રણમાં થાય છે. મિત્રો, આ નદી બનાસકાંઠા જિલ્લામાંથી ઉદ્ભવે છે, આગળ જતા પાટણ જિલ્લામાં જાય છે અને અંતે કચ્છના નાના રણમાં સમાઈ જાય છે. મિત્રો, આ સરસ્વતી નદીની આ એક સહાયક નદી છે, તેનું નામ છે અર્જુની. મિત્રો, આ નદીને અર્જુના પણ કહેવામાં આવે છે. સરસ્વતી નદીમાં આગળ જઈએ તો અહીંયા એક બંધ બંધાવેલો છે. આ બંધનું નામ છે મુક્તેશ્વર. મિત્રો, આ બંધનું નામ મુક્તેશ્વર છે એટલે કોઈકને મુક્તિ આપી હશે. મિત્રો, આ સ્થળે પાંડુ રાજાનું શ્રાદ્ધ થયું હતું. તે દ્રૌપદી, કુંતા અને પાંડવોએ કર્યું હતું. મુક્તેશ્વરમાં પાંડુ રાજાનું શ્રાદ્ધ થયું હતું, જે દ્રૌપદી, કુંતા અને પાંડવોએ કર્યું હતું. પાંડુ રાજાનું શ્રાદ્ધ દ્રૌપદી, કુંતા અને પાંડવોએ કર્યું હતું. તેથી મુક્તેશ્વરને પિતૃ તર્પણ માટે જાણીતું સ્થળ માનવામાં આવે છે.
મિત્રો, આ ખાસ યાદ રાખજો, મુક્તેશ્વરને પિતૃતર્પણ માટે જાણીતું સ્થળ માનવામાં આવે છે. આગળ જઈએ એટલે સરસ્વતી નદીના કિનારે સિદ્ધપુર શહેર વસેલું છે. સરસ્વતી નદીના કિનારે સિદ્ધપુર શહેર વસેલું છે. મિત્રો, આપણને સિદ્ધપુર યાદ આવે એટલે કપિલ મુનિનો આશ્રમ યાદ આવે. સિદ્ધપુર યાદ આવે એટલે કપિલ મુનિનો આશ્રમ યાદ આવે. મિત્રો, આપણને સિદ્ધપુરને શ્રી સ્થળ તરીકે ઓળખીએ છીએ. સિદ્ધપુર યાદ આવે ત્યારે શ્રી સ્થળ, સિદ્ધરાજ જયસિંહ, અલ્પા અને બિંદુ સરોવર. મિત્રો, આપણને સિદ્ધપુર યાદ આવે ત્યારે શ્રી સ્થળ, સિદ્ધરાજ જયસિંહ, અલ્પા અને બિંદુ સરોવરો યાદ આવે. મિત્રો, આપણને બિંદુ સરોવર યાદ આવે એટલે કે બિંદુ સરોવરમાં રેણુકાનું શ્રાદ્ધ પરશુરામજીએ રેણુકાનું શ્રાદ્ધ પરશુરામજીએ કર્યું હતું. મિત્રો, ખબર છે રેણુકા કોણ હતા? રેણુકા એ પરશુરામજીના માતા હતા. તેમનું શ્રાદ્ધ બિંદુમાં થયું હતું. બિંદુ સરોવરમાં તેમનું શ્રાદ્ધ થયું હતું. મિત્રો, આગળ જઈએ એટલે સિદ્ધ આગળ જઈએ એટલે સિદ્ધપુરમાં કાર્તિયોગનો મેળો યાદ આવે આપણને. મિત્રો, સિદ્ધપુરમાં સિદ્ધપુર સિદ્ધપુરમાં આગળ જઈએ એટલે કાર્તિયોગનો મેળો યાદ આવે. કાર્તિયોગનો મેળો દર કારતક સુદ પૂનમના દિવસે ભરાય છે. મિત્રો, જ્યાં કાર્તિયોગનો મેળો ભરાય છે ત્યાં કારતક મંદિર આવેલું છે.
મિત્રો સોરી, કારતક નહીં, કાર્તિક મંદિર. અને કારતક સુદ પૂનમ આવી ગયું, કાર્તિક મંદિર આવી ગયું અને આ કાર્તિકનો મેળો ઊંટની લેવેચ માટે જાણીતો છે. કાર્તિકનો મેળો ઊંટની લેવેચ માટે જાણીતો છે. સિદ્ધપુર યાદ આવે એટલે આપણને મહત્વનું સ્થાપત્ય રુદ્ર મહાલય યાદ આવે. મિત્રો, આ રુદ્ર મહાલયનું નિર્માણ મૂળરાજના સમયમાં થયું હતું અને સિદ્ધરાજ જયસિંહના સમયમાં પૂર્ણ થયું હતું. મૂળરાજના સમયમાં શરૂ થયું અને સિદ્ધરાજ જયસિંહના સમયમાં પૂરું થયું. સિદ્ધરાજ જયસિંહ. તો મિત્રો, સિદ્ધપુર વિશે ફરીથી યાદ કરી લઈએ. સિદ્ધપુર યાદ આવે એટલે કપિલ કપિલ મુનિનો આશ્રમ, શ્રી સ્થળ, સિદ્ધરાજ જયસિંહ, બિંદુ અને અલ્પા સરોવરો યાદ આવે. બિંદુ સરોવરમાં રેણુકાનું શ્રાદ્ધ પરશુરામજીએ કર્યું હતું. પછી સિદ્ધપુર યાદ આવે એટલે કાર્તિયોગનો મેળો યાદ આવે, તે દર કારતક સુદ પૂનમના દિવસે ભરાય છે. ત્યાં કાર્તિક મંદિર આવેલું છે, તે ઊંટની લેવેચ માટે જાણીતો છે. પછી રુદ્ર મહાલય યાદ આવે, જેનું નિર્માણ મૂળરાજના સમયમાં થયું હતું અને તેનું નિર્માણ સિદ્ધરાજ જયસિંહના સમયમાં પૂર્ણ થયું હતું. એટલે કે રુદ્ર મહાલય બનાવવાની શરૂઆત મૂળરાજે કરી હતી અને તેનું જે બનાવવાનું પૂર્ણ સિદ્ધરાજ જયસિંહે કર્યું હતું. મિત્રો, આગળ જઈએ સરસ્વતી નદીના કિનારે એટલે અહીંયા પાટણ શહેર વસેલું છે. અહીંયા પાટણ શહેર વસેલું છે. મિત્રો, ઈસવીસન સાતસો છેતાલીસમાં વનરાજ ચાવડાએ વનરાજ ચાવડાએ પાટણને પોતાની ગાદી બનાવી અને ઈસવીસન સાતસો છેતાલીસમાં વનરાજ ચાવડાએ પાટણને પોતાની ગાદી બનાવી અને તેમનો રાજ્યાભિષેક શ્રીદેવીના હસ્તે થયો. ત્યારથી લઈ જ્યારે મિત્રો મુગલો આવે છે ત્યાર સુધી પાટણ ખૂબ મહત્વનું હતું. મિત્રો સ્વતંત્ર મિત્રો ત્યારથી સ્વતંત્ર સલ્તનતની ઘોષણા થાય અને સ્વતંત્ર સલ્તનતના રાજા અહેમદ શાહ બાદશાહ ઈસવીસન ચૌદસો અગિયારની સાલમાં, ઈસવીસન ચૌદસો અગિયારની સાલમાં છવ્વીસમી ફેબ્રુઆરીના દિવસે અમદાવાદની સ્થાપના કરી. અમદાવાદની સ્થાપના કરી ત્યાર સુધી ગુજરાતનું પાટનગર પાટણ હતું. એટલે કે મિત્રો, જ્યારે અહેમદ શાહ બાદશાહ પાટણની સોરી અમદાવાદની સ્થાપના કરી ત્યાર સુધી પાટણ ખૂબ મહત્વનું હતું અને ગુજરાતની રાજધાની પાટણ હતી. મિત્રો, આગળ જઈએ એટલે પાટણ યાદ આવે એટલે આપણને પાટણ યાદ આવે એટલે કે પટોળું યાદ આવે. મિત્રો, શું પાટણ યાદ આવે એટલે પટોળું તો બધાને યાદ આવે. મિત્રો, આ જે પાટણ છે તે બે હજારની સાલમાં જ્યારે કેશુભાઈ પટેલની જ્યારે કેશુ બે હજારની સાલમાં કેશુભાઈ પટેલની સરકાર હતી ત્યારે પાટણ એ નવનિર્મિત જિલ્લો બન્યો હતો. પાટણ એ નવનિર્મિત જિલ્લો બન્યો હતો. મિત્રો, સોલંકી વંશના રાજા દુર્લભ સોલંકીએ દુર્લભ સરોવરનું નિર્માણ કરાવ્યું હતું. દુર્લભ સોલંકીએ દુર્લભ સરોવરનું નિર્માણ કરાવ્યું હતું. સોલંકી વંશના રાજા દુર્લભ સોલંકીએ દુર્લભ સરોવરનું નિર્માણ કરાવ્યું હતું. મિત્રો, આ જે દુર્લભ સરોવર છે તેની જે તેની ફરતે પાળ બનાવેલી હતી, જે તે પાળ ધીરે ધીરે તૂટી જતી હતી. તેથી સિદ્ધરાજ જયસિંહે તેનું ફરીથી નવનિર્માણ કરાવ્યું. સિદ્ધરાજ જયસિંહે જયસિંહે સિદ્ધરાજ જયસિંહે આનું ફરીથી આ તળાવનું ફરી નવનિર્માણ કરાવ્યું અને આ તળાવને સહસ્ત્રલિંગ તળાવ નામ આપ્યું. સહસ્ત્રલિંગ તળાવ. એટલે મિત્રો, અત્યારે આપણે તેને સહસ્ત્રલિંગ તળાવ તરીકે ઓળખીએ છીએ. મિત્રો, આ સિદ્ધરાજ જયસિંહ છે, આ જે સિદ્ધરાજ જયસિંહ છે તેમને પેલા જે ઓડ આવતા હતા ને, ઓડ આવતા હતા તેમાં જસમા નામની ઓડણ હતી. તે જસમા નામની ઓડણ ઉપર કાળી નજર કરી અને જસમા નામની ઓડણના પતિને જસમા નામની ઓડણના પતિને મારી નાખ્યા. જસમા નામની ઓડણના પતિને મારી નાખ્યા. તેથી જસમા નામની ઓડણ જસમા નામની ઓડણે પોતાના પ્રાણની આહુતિ આપી અને શ્રાપ આપ્યો કે આ સહસ્ત્રલિંગ તળાવમાં કોઈ દિવસ સરસ્વતી નદીનું પાણી રહેશે નહીં. મિત્રો, આ શ્રાપમાંથી જો મુક્ત થવું હોય તો એવું કહેવાય છે કે બત્રીસ લક્ષણા પુરુષ વ્યક્તિ પોતાના પ્રાણની યાહુતિ આપે તો જ તે શ્રાપમાંથી મુક્ત થવાય. એટલે સિદ્ધરાજ જયસિંહ બત્રીસ લક્ષણા પુરુષ વ્યક્તિની શોધમાં નીકળી જાય છે અને અંતે તેમને વીર મેઘમાયા નામના બત્રીસ લક્ષણા પુરુષ વ્યક્તિ મળે છે. વીર મેઘમાયા વીર મેઘમાયા નામના બત્રીસ લક્ષણા પુરુષ મળે છે અને તે પોતાના પ્રાણની યાહુતિ આપવા તૈયાર થાય છે અને વીર મેઘમાયા પોતાના પ્રાણની યાહુતિ આપે છે અને ત્યારથી આ સહસ્ત્રલિંગ તળાવમાં સરસ્વતી નદીનું પાણી રહે છે. મિત્રો, આપણને પાટણ યાદ આવે એટલે રાણકી વાવ યાદ આવે. પાટણ યાદ આવે એટલે રાણકી વાવ યાદ આવે. મિત્રો, આ રાણકી વાવનું નિર્માણ ઉદયમતી રાણીએ કરાવ્યું હતું. આ ઉદયમતી રાણી તે ભીમદેવ પહેલાના પત્ની હતા. મિત્રો, આ જે રાણકી વાવ છે, આ જે રાણકી વાવ છે તે સાત માળની હતી. જો આપણે રાણકી વાવને મુખ તરફથી જોવા જઈએ તો તે નંદા જેવી લાગતી હતી અને જો મજલા તરફથી જોવા જઈએ તો આ રાણકી વાવ જયા જેવી લાગતી હતી. મિત્રો, રાણકી વાવ વિશે જોઈએ તો ઉદયમતી રાણીએ બંધાવી, તે ભીમદેવ પહેલાના પત્ની હતા. રાણકી વાવ સાત માળની હતી. જો મુખ તરફથી રાણકી વાવને જોવા જઈએ તો નંદા જેવી લાગતી અને મજલા તરફથી જોવા જઈએ તો જયા જેવી લાગતી. મિત્રો, આ જે પાટણ છે, પાટણમાં પાટણમાં ઘણું બધું સાહિત્ય છે. એવા સાહિત્ય વીરનો જન્મ આ પાટણમાં થયો હતો. એવા સાહિત્ય વીરનું નામ ભાલણ છે. મિત્રો, આ ભાલણ તેમને સાહિત્ય વીર તરીકે ઓળખાય છે. તેમને આખ્યાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તો તમને એવો પ્રશ્ન પૂછાય કે ભાલણનો જન્મ ક્યાં થયો હતો, તો તમે પાટણ જવાબ લખી શકો છો. મિત્રો, સરસ્વતી નદી બનાસકાંઠા જિલ્લામાં દાંતાની ટેકરીઓમાં ચોરીના ડુંગરમાંથી ઉદ્ભવે છે. તો મિત્રો, ચોરીના ડુંગરમાંથી જ ઉદ્ભવે છે, પણ તમે અંબાજીના કોટેશ્વર નજીકથી તમારી જો સરસ્વતી નદીને જોવી હોય તો તમે જોઈ શકો છો. આગળ જતા તેની એક સહાયક નદી મળે છે, તેનું નામ છે અર્જુની. તેના ઉપર એક મુક્તેશ્વર નામનો બંધ બંધાવેલો છે. આગળ જઈએ તો સિદ્ધપુર શહેર વસેલું છે. મિત્રો, સિદ્ધપુર વિશે પહેલા આપણે માહિતી જોઈ. આગળ જઈએ તો પાટણ, પાટણ વિશે પણ ડિટેલમાં ચર્ચા કરી.
આગળ જઈને આ નદી કચ્છના નાના રણમાં સમાઈ જાય છે. તો મિત્રો, આગળના વિડીયોમાં નવી નદીના ઇતિહાસ સાથે મળીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.